નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રાકૃતિક ખેતીના વિવિધ aayamo છે એ aayamo પૈકી bijamrut, એ bijamrut વિશે આપણે આ વિડીયોના માધ્યમથી માહિતી મેળવવાના છીએ. ખેડૂત મિત્રો, પ્રાકૃતિક ખેતી છે એ જે એનો વ્યાપ છે, એની જાગૃતતા છે, લોકોની અંદર માંગ છે એ દિવસે દિવસે વધતી જાય છે. આજે આપણા રાજ્યની અંદર મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબ છે પણ એ એક પ્રાકૃતિક ખેતીનું ખૂબ મોટું અભિયાન ચલાવી રહ્યા છે અને આ અભિયાન મારફતે આપણે ગામડે ગામડે સુધી પ્રાકૃતિક ખેતીનો એક સંદેશ પહોંચાડ્યો છે અને ઘણા બધા ખેડૂતો આજે પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. તો આ મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબે જે અભિયાન છેડ્યું છે એ અભિયાનની અંદર આપણે સૌ ભાગીદાર બનીએ અને પ્રાકૃતિક ખેતી છે એની એ ગુજરાત રાજ્યની અંદર ખૂબ આગવું સ્થાન મેળવે અને રાજ્ય છે એ પ્રાકૃતિક પ્રાકૃતિક રાજ્ય જાહેર થાય એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્નો કરીએ તો પ્રાકૃતિક ખેતીની અંદર આપણે એના ઉત્પાદનો પણ સારા મળશે, ખેતી ખર્ચ ઘટશે અને ઘણા બધા ફાયદા થશે. તો ચાલો આપણે જાણીએ બીજામૃતના બનાવવાની રીત, એના ફાયદા, એની અંદર કઈ કઈ વસ્તુનો ઉપયોગ થાય છે. તો બીજામૃતની વાત કરીએ તો bijamrut એ પ્રાકૃતિક ખેતીમાં બીજની સારવાર માટે ઉપયોગમાં લેવાતો એક જૈવિક દ્રાવણ છે, જે બીજના ઉગાવવાની ક્ષમતા વધારે છે, છોડની રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે અને જમીનજન્ય રોગ એટલે કે ફૂગ અને બેક્ટેરિયાથી જે થાય છે એની સામે રક્ષણ પણ આપે છે. હવે બીજામૃતનો ઉદ્દેશ છે બીજના ઝડપી અને સ્વસ્થ ઉગાવવા માટે છોડની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, જમીનજન્ય રોગો, ફૂગ અને બેક્ટેરિયાના હુમલાથી બીજ અને છોડ બંનેને બચાવે છે. બીજામૃતનું વૈજ્ઞાનિક મહત્વ પણ છે રહેલું છે, જેમ કે જૈવિક ઘટકો એના જે અલગ અલગ છે એમાં ગાયનું છાણ, તો એની ગાયના છાણની અંદર ફાયદાકારક સૂક્ષ્મ જીવો એ ખૂબ પુષ્કળ પ્રમાણમાં રહેલા છે, જે બીજની સપાટી પર રોગકારક ફૂગ અને બેક્ટેરિયાના નિયંત્રિત કરે છે, એની ઉપર એનું નિયંત્રણ મેળવે છે. ત્યારબાદ ગૌમૂત્રનો આપણે ઉપયોગ કરીએ છીએ તો એમાં પણ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને એન્ટીફંગલ ગુણ ધરાવતા ગુણ ઘણા બધા તત્વો રહેલા છે, જે બીજને ફૂગ ફૂગના હુમલાથી બચાવે છે. એમાં ચૂનો પણ ઉમેરવામાં આવે છે, તો ચૂનો છે એ પીએચ એનું જે સંતુલિત કરે છે અને છાણના જે ગુણ ગુણો છે એને સક્રિય કરે છે. ત્યારબાદ માટી ઉમેરવામાં આવે છે, એ સ્થાનિક માટી છે એમાં સ્થાનિક સૂક્ષ્મ જીવો એ પૂરા પાડવાનું કામ કરે છે અને જમીન સાથે બીજની સુંગત સુસંગતતા છે એ વધારે છે. ત્યારબાદ જૈવિક પ્રક્રિયાની વાત કરીએ તો bijamrut છે એ બીજની સપાટી પર એક પ્રકારનું જૈવિક આવરણ બનાવે છે, જે રોગકારક જીવોને ના વિકાસને રોકે છે. ત્યારબાદ સૂક્ષ્મ જીવો છે એ બીજના અંકુરણ દરમિયાન જમીનના પોષક તત્વોનું વિઘટન કરે છે, જેનાથી છોડને પોષણ પૂરેપૂરું ઉપલબ્ધ કરાવે છે.
bijamrut બનાવવા માટેની જે સામગ્રી છે તો એ સામગ્રીમાં વીસ લીટર પાણી લેવાનું છે, પાંચ કિલોગ્રામ દેશી ગાયનું તાજું છાણ લેવાનું છે, પાંચ લીટર દેશી ગાયનું ગૌમૂત્ર લેવાનું છે, પચાસ ગ્રામ ચૂનો લેવાનો છે, ખેતરની માટી એટલે કે વડ છે, પીપળો છે, અથવા તો શેઢાપડાની જે ટૂંકમાં ઉપયોગમાં ક્યારેય ન કર્યો હોય અથવા તો એમાં દવાનો છંટકાવ ન થતો હોય એવી માટી એક મુઠ્ઠી લેવાની છે. હવે bijamrut જે બનાવવાની રીત છે એમાં એક મોટા વાસણની અંદર વીસ લીટર આપણે પાણી પહેલાં લેવાનું છે, ત્યારબાદ એમાં પાંચ કિલોગ્રામ દેશી ગાયનું તાજું છાણ ઉમેર ઉમેરવાનું છે અને સારી રીતે એને હલાવવાનું છે. એની ત્યારબાદ પાંચ લીટર ગૌમૂત્ર એની અંદર ઉમેરવાનું છે. હવે ગૌમૂત્ર ઉમેર્યા બાદ પચાસ ગ્રામ ચૂનો એની અંદર ઉમેરી અને મિશ્રણને ચોવીસ કલાક સુધી આપણે કોથળો ઢાંકી અને એને પડ્યું રહેવા દેવાનું છે. અને બીજું કે વચ્ચે વચ્ચે ચારથી પાંચ કલાકના ગાળામાં એને હલાવતું રહેવાનું છે. ત્યારબાદ છેલ્લે ખેતરની જે માટી આપણે લીધી છે એ માટી છે એની અંદર ઉમેરવાની છે અને ફરી પાછું આ દ્રાવણ છે એને આપણે હલાવી અને પછી એને ગાળી લેવાનું છે. હવે આ છે એ આપણું bijamrut તૈયાર થઈ ગયું છે. હવે બીજામૃતનો ઉપયોગ કઈ રીતે, તો કે અલગ અલગ પાકોની અંદર દાખલા તરીકે ધાન્ય અને તેલબિયાના પાકો છે, ચોખા છે, ઘઉં છે, મકાઈ છે, તલ છે, તો એ એ પાકોની અંદર બીજને પાથરી બીજામૃતનો આપણે છંટકાવ કરવાનો છે અને હાથથી મિક્સ કરી અને છાંયડામાં એને સૂકવી અને સૂકવા પછી એનો આપણે વાવેતરનો ઉપયોગ કરવાનો છે. કઠોળ વર્ગના પાકની અંદર મગ છે, ચોળા છે, વટાણા છે, એની અંદર બીજામૃતનો છંટકાવ કરી આંગળીઓથી હળવું મિક્સ કરીને છાંયડામાં સૂકવવાનું છે, ત્યારબાદ એનો ઉપયોગ વાવેતરમાં કરવાનો છે. કંદમૂળના પાક પાકો દાખલા તરીકે બટાકા છે, હળદર છે, આદુ છે, એની અંદર બીજામૃતને બીજામૃતનું જે દ્રાવણ છે એમાં થોડી સેકન્ડો માટે ડુબાડી દેવાનું છે, ત્યારબાદ એને કાઢી અને પછી એને વાવેતરમાં ઉપયોગ કરવાનો છે. શાકભાજીના બિયારણ છે તો પહેલાં બીજને આપણે પાણીથી ધોઈ નાખવાના છે, કારણ કે એને રાસાયણિક દવાનો પટ મારેલો હોય છે, તો એ રાસાયણિક દવાનો જે દવા છે એ ધોવાઈ જશે અને ત્યારબાદ એને બીજામૃતના પાણીની અંદર ડુબાડી દેવાનું છે અને ત્યારબાદ એને બહાર કાઢી અને સૂકવી અને ત્યારબાદ એનું વાવેતર કરવાનું છે. હવે રોપા હોય તો રોપાની અંદર પણ આપણે રોપાના જે મૂળ છે એને બીજામૃતની અંદર ડુબાડી અને ત્યારબાદ એને આપણે ટ્રાન્સપ્લાન્ટિંગ અથવા ફેરરોપણી કરવા માટે લઈ જવાના છે. હવે મગફળી છે, સોયાબીન છે, આવા આ જે પાક છે એ નરમ ફોતરીવાળા એટલે ઉપર જેનું પડ આવે છે એ એ પોચું હોય છે, નરમ હોય છે, જેને કારણે bijamrut તો જો વાપરીએ તો એ ફોતરી છે નીકળી જાય અને એના ઉગાવવાની અંદર મુશ્કેલી પડે. તો આવા સમયે આપણે બીજામૃતનો આપણે મગફળી કે સોયાબીનમાં પટ ન આપતા આપણે દસ જેમ એકના પ્રમાણે ઘન જીવામૃતનો આપણે ઉપયોગ કરવાનો છે. દસ જેમ એક એટલે દસ કિલો બિયારણ હોય તો એક કિલોગ્રામ આપણે ઘન જીવામૃત લેવાનું છે અને એને દસ કિલો બિયારણની અંદર એક કિલોગ્રામ ઘન જીવામૃત નાખી અને એને ટૂંકમાં આપણે ત્યારબાદ એનો આપણે વાવેતરમાં ઉપયોગ કરવાનો છે. બીજામૃતના ફાયદા ઘણા બધા રહેલા છે. તો એના ફાયદાની વાત કરીએ તો બીજનું અંકુરણ ઝડપી કરે છે, એટલે કે ઉગાવો ઝડપી કરે છે અને સમાન રીતે થાય છે. છોડને જમીનજન્ય રોગો અને જીવાતથી તે રક્ષણ એને આપે છે. રાસાયણિક ખાતરોની જરૂરિયાતથી ઘટાડે છે, જેથી ખેતી ખર્ચ છે એ ઘટે છે. પાકની ગુણવત્તા અને ઉત્પાદનની અંદર ખૂબ વધારો કરે છે. પર્યાવરણ અનુકૂળ અને ખેડૂતો માટે સરળ, સસ્તું આ એક સોલ્યુશન છે. ખેડૂત મિત્રો, આજે આપણે પ્રાકૃતિક ખેતીથી પકવેલા શાકભાજી અને અનાજો એની ખૂબ માર્કેટની અંદર ડિમાન્ડ ઊભી થઈ છે. આજે ઘણા બધા જિલ્લાની અંદર આના પ્રાકૃતિક બજારો ભરાય છે અને લોકો હોંશે હોંશે ટ્રીપમાં લેવા જાય છે, બરાબર? તો આનો પણ આપણે તમે લાભ લઈ શકો છો. bijamrut માટેની સાવચેતીની વાત કરીએ તો ફક્ત આપણે દેશી ગાયનું છાણ અને ગૌમૂત્રનો વાપરવાનું છે. વિલાયતી ગાય આમાં વિલાયતી ગાયનું ગૌમૂત્ર કે છાણનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે એના અંદર આજે જીવાણુની સંખ્યા છે ઓછી હોય છે. હવે મિશ્રણને હંમેશા ગાળીને પછી તેનો ઉપયોગ કરવાનો છે, સીધો આપણે ગાળ્યા વગરનો ઉપયોગ કરવાનો નથી. બીજને સૂકવ્યા બાદ એને વાવણી માટે ઉપયોગ કરવાનો છે, ખાસ કરીને કઠોળ અને ધાન્ય વર્ગના પાકો માટે. બીજને સૂકવ્યા પહેલાં જો કરશું તો એને સડવાના પ્રશ્ન અથવા તો બીજી રીતે આપણે ઉગાવવામાં પ્રશ્નો આવી શકે. bijamrutને અડતાલીસ કલાકમાં વાપરી નાખવાનું છે, ત્યારબાદ તેની અસર સહી ઘટે છે. તો ખેડૂતો, ખેડૂત મિત્રો, આ માહિતી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ખૂબ ઉપયોગી થશે તેવી મને તેવો મને વિશ્વાસ છે. તો ખેડૂત મિત્રો, આ માહિતીનો ઉપયોગ કરી અને તમે આ પ્રાકૃતિક ખેતીનું અમૃત જે આયામ છે એનો ઉપયોગ કરી અને પ્રાકૃતિક ખેતીનો તમે અભિયાનની અંદર જોડાઓ. પ્રાકૃતિક ખેતીના ખૂબ ફાયદા રહેલા છે. જમીન જૈવિક જીવતી થશે અને જીવતી જમીનની અંદર આપણું રોગ, ઘણા બધા રોગો ઓછા આવશે અને એને કારણે ઉત્પાદન પણ સારું મળશે અને ખેતી ખર્ચા પણ ઘટશે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે અને પ્રાકૃતિકનું અભિયાન ગુજરાતમાં ચાલી રહ્યું છે, તો આ અભિયાનમાં તમે જોડાઓ એવી હું તમને વિનંતી કરી અને આ વિડીયો અહીં પૂર્ણ કરું છું. ખેડૂત મિત્રો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.